અમરેલીના રાજુલામાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ. ઝોલાપરી નદીમાં કાર તણાતા એક વ્યક્તિનું મોત થયું. ઉટિયાથી રાજપરડા વચ્ચે બ્રિજ પર આ ઘટના બની છે. બ્રિજ પર ભૂવો પડવાને લીધે કાર નદીમાં ખાબકી હતી. વહીવટી તંત્ર દ્વારા ભારે જહેમતથી કારને બહાર કાઢવામાં આવી. મૃતદેહને પીએમ માટે રાજુલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યું. જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી છે. ભારે વરસાદનું આગમન થયું. ભારે વરસાદને કારણે લોકોને અને વાહન ચાલકોને પણ અવરજવરમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઝોલાપરી નદીમાં કાર તણાતા એક વ્યક્તિનું મોત થયું છે. ઉટિયાથી રાજપરડા વચ્ચે બ્રિજ પર દુર્ઘટના બની. બ્રિજ પર ભૂવો પડવાને લીધે કાર નદીમાં ખાબકી. વહીવટી તંત્ર દ્વારા ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો. મૃતદેહને પીએમ માટે રાજુલા હોસ્પિટલ ખસેડાયો. જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી.
વહેલા સવારે છ વાગ્યાની આજુબાજુની ઘટના છે. ભગવાનભાઈ કરીને આહિર સમાજમાંથી અહીંયા બાજુના ગામના એક વ્યક્તિ હતા, તેમનું ગાડીની અંદર રસ્તાની અંદર જતા ગાડી પુલની અંદર ધરાશય થતા એમનું મૃત્યુ થયું છે અને તેમની બોડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ત્યારબાદ અમારા અહીંયાના સ્થાનિક લોકોને એવું કહેવાનું છે કે છ વાગ્યાથી અલગ અલગ અધિકારીઓને, પ્રાંત સાહેબ હોય કે ટીડીઓ સાહેબ હોય કે એનડીઆરએફની ટીમ કે અહીંયાના સ્થાનિક રાજકીય આગેવાનો, તમામના કોન્ટેક્ટ કરતા હતા, પણ એક પણ આગેવાન કે એક પણ અધિકારી કોઈના ફોન ઉપાડતા નતા. તંત્ર દ્વારા અહીંયા કોઈ મદદ સ્વરૂપે આવ્યું નથી. જે કાંઈ મદદ થઈ છે સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. સ્થાનિક લોકોએ આ બોડી બહાર કાઢી છે. અહીંયા હજી કાર કાઢવા માટેની પ્રક્રિયાઓ સ્થાનિક લોકો દ્વારા દ્વારા કરવામાં આવે છે.